જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ, હવાર હવારમાં બહુ વહેલા 7, 6:45 જેવું થયું છે અને આવી ગયા આપણે પાણી વારવા, મોટર ચાલુ કરવા. આપણે જ્યાં કાલ વિડીયોમાં તળાવ બતાવ્યું ત્યાં જવું છે. ને રહી ગાડી આપણી. અને જો અહીંથી આ ખેતરથી ભાઈ ગોપનાથ મહાદેવનું મંદિર દેખાય જોરદાર હો. જો કે ડુંગર છે, અહીંથી દેખાય છે. ઝૂમ કરીને થોડું ઘણું બતાવીએ આપણે. જે આ ડુંગર દેખાય ને આખો ગોપનાથ મહાદેવનો છે. મંદિરને ભાઈ છે જોરદાર, ત્યાં જવાની બહુ મજા, શ્રાવણ મહિનામાં આપણે જતા હોય. અને ભાઈ, હલરનું કામ પૂરું થઈ ગયું ગિરનાર ચાર માંડવીનું. અને આ ભાઈ થોડી ઘણી માંડવી ને ધૂળની ને બધી છે ને બધી માંડવી આ છે, આને વેચવાની નથી, તેલ કાઢવા હાટું આપણે લઈ જવાની છે. અહીંયા બધું હલરનું બલરનું કામ પૂરું થઈ ગયું છે. આ ધૂળને બધું હવે આમ પાથરી દે અને પછી આમાં કંઈક હાંકી નાખ્યું અને કાલથી લગભગ ડુસાનું કામકાજ ચાલુ થઈ જાય. નેદવાનું કામ ચાલુ છે. જો ભાઈ, કાલે આમાં હે ને મોટું મોટું કે એવું દેખાતું હતું ને ખડ ઉપાડી લીધું હે. અહીં ઉપાડેલું છે, પડ્યું છે. આમ પારી માથે પડ્યું ઉપાડી લીધું અને ઓલું પડું આપણે પાતા હતા તે હમણાં પી જાય જ. પછી આમાં ચાલુ કરવાનું છે 9 વાગે, 9 વાગ્યે થાય પી જાય, 9 વાગે પછી એમાં ચાલુ કરવાનું છે. આપણે જવાનું છે મોટર ચાલુ કરવા તળાવે, તો જઈ આવી. ત્યાં સુધી તમે વીડિયો બન્યા રહેજો. મળી આગળ ભાઈ, વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ બાકી ભાઈ, વ્યૂ કેમ આવે છે?
ઘર ભેગું થાને ભાઈ.
કમેન્ટ કરીને જણાવજો. જોરદાર હો ભાઈ, પાઈ દીધું નહીં, અલગ જ પડી ગઈ છે આખી. અને ભાઈ, હું વાત કરવાનો હતો આ વાઈવની. વાઈવ તો ભાઈ વાંધો નથી, બધું બરોબર છે. જો સામે ઓલા કબૂતર બેસે ને ત્યાં સુધી પાણી એને ક્યાંય આપણે તળાવનું ક્યારેક નાખતા હોય ને તો જવા નહીં દેવાનું. કેમ કે ને ત્યાં એ જો ઓલા ગોખા છે ને, અહીંથી તો નહીં દેખાય, ઓલા અંદરના ગોખા છે ને એમાં બિચારા કબૂતરના ઈંડા ને એવું બધું હોય છે. એટલે આપણે કોઈ દી ત્યાં પાણી સડવા દીધું નથી તળાવનું નાખીને તોય. અને આ ભાઈ એક એવી છે કે આમાં ડેઈલી કાયમ તમારામાં 24/7 કબૂતર હોય હોય ને હોય જ. કોઈ દી ગમે એટલી ચોમાસામાં હે ને ભરાય ને વાય ત્યાં હોય, ના હોય ને ત્યાં કદાચ મરી જતા હોય બસા તો ખબર નથી આપણે, અને કદાચ ત્યાં ના હોય. બાકી અત્યારે જો શેડામાં આખી વાય ભરાય ને ત્યાં આઈને જશે ને આપણે પણ હવે ભરાવા ના દઈ પછી બસ. બાકી કલોંજીનું કામકાજ પાણીનું તો હમણાં જ પૂરું થઈ જાય. બાકી વ્યૂ કેમ આવે અહીંથી જોવો તમે એકવાર. અને અહીંથી જો ગોપનાથનું દેખાય મંદિરે, જોરદાર વ્યૂ આવે ભાઈ. અને ભાઈ હાલો મોટર બોટર ચાલુ થઈ ગઈ છે, આ ચાલુ કરવાની છે, તરાવવાળી રીતે થઈ ગઈ છે, આને ભેગી ચાલુ કરવાની છે આપણે. અને અહીંયા છે આપણા મકાન ભાઈ. હાલો ત્યાં મોટર બોટર ચાલુ કરીને મળી પછી નિરાતે. કેમ છે ભાઈ? બાકી કલોંજી આપણી જોરદાર હવે નીકળી ગઈ છે, હારામાં હારી. અને પાણી ભાઈ આ પડામાં ચાલુ કરી દીધું અને ઓલું પડા બે પી ગયા કમ્પ્લીટ ઓકે હાવ. અને માંડવીનું કામ થઈ ગયું છે. અને આમાં ભાઈ નેદી દીધું, જે આમાં તમને બધા એમાં ખડ દેખાતું હોય, જો પારીમાં જ પડ્યું, કેમ કે ભાઈ આમાં વધારે ખડ હતું તો થોડું ઘણું રહી ગયું હતું, પાછું બીજી વાર ગુમરો મારી લીધો. થોડાક ક્યારા છે 10-12 ઓલી બાજુ નેદવાના. અને કામકાજ ભાઈ માંડવીનું પૂરું થઈ ગયું ને હવે ડુસાનું કામકાજ એ કાલથી લગભગ ચાલુ થઈ જાય. અને પાણીનું કામકાજ અહીંયા થોડું ઘણું રહે તો પછી પાવાનું રહે. અને કલોંજીમાં હવે ભાઈ જોરદાર નીકળવાની, હવે નીકળી ગઈ છે જોરદાર, હવે વાંધો નથી. યુરિયા બુરિયા આપણે નાખી દીધું. અને બાકી લોકેશન જોવો તમે કેમ બાકી આ યાર બેઠા બેઠા બહુ મજા જ આવી રાખે. અને ટાઈમ ઉપર પાણી હાલતું હોય, ટાઈમ ઉપર એટલે મિનિટ ઉપર.
This is business. No, but I did business.
13 minute 15 minute એ રીતના હાલતું હોય છે. 20 મિનિટ બે મોટર ભેગી હાલતી એટલે આપણે એમાં 13 મિનિટમાં ક્યારો ભરાઈ જાય છે. અને મંડપ સર્વિસવાળા ભાઈનું છે અહીં હોલ છે આપણા. કલોંજીભાઈ કેવી લાગી કમેન્ટ કરી દેજો. કલોંજી એટલે કાળું જીરું, કાળું જીરું છે ભાઈ આ. અને ભાઈ હજી કદાચ તળાવે મોટર બોટર હટાડવા પણ જાવી જશે તો ત્યાં પર જો મેળવશે તો ક્લિપ બ્લિપમાં આપણે ઉતારશું. ત્યાં સુધી બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો વિડીયોને. કાળું જીરું ભાઈ તમારા ભાઈને લગભગ ભૂખ ભેગા કરી દે.
કેમ કે યાર આમાં હુકારાની શરૂઆત થઈ ગઈ હવે તો. જો અહીંયા રહ્યો, પાછો જો વાં દેખાય એવો યાર, ઘણી જગ્યાએ દેખાય. જ્યાં જ્યાં પીળા છોડવા છે ને બધે વૈયા જાય. લગભગ આ કારું ઝીણું ભૂખ ભેગો તો કરી દે મને આમને. એટલે જ ભાઈ હે ને બહુ નવી નવી વસ્તુ વાવવાનું કરાય નહીં ટ્રાય.
વાહ મોદીજી, વાહ, વાહ.
એ આપણે માર્ગ દીઠેલો માર્ગ હોય ને એ માર્ગી હલાય, આ ધંધીના કરાય નહીં કંઈ. આપણે એકવાર વાવી દેવી યાર, પણ ત્યાં યાર કંઈ હુકારો બુકારો આવ્યું નહોતું ને હવે આવી ગયો છે. હજી અહીંયા તો ઓછો છે, જ્યાં જ્યાં પાણી ભરાણું ને એટલે હેઠે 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 ત્યાં તો એ ભાઈ જોરદાર હુકાય છે. હુકાય તો ભાઈ બીજું તો અહીં આમાં કરી તો ના શકીએ આપણે. આ હુકારાથી છે ને હુકારો ભાઈ ખેતરમાં આવે અને એનો ધક્કો લાગે આપણે આવકમાં, એટલે એવું બધું છે. હુકારે અવાર રામાયણ કરાવી આપણી, બહુ રામાયણ કરી આની ભાઈ. લગભગ આમનામ છે ને આ પેઢી ઉઠાડી દે આપણી. અને લાઇટે ભાઈ રહેતી નથી, દુખીને દારિયા થઈ ગયા હમણાં તો યાર. જોકે આ ખેતરમાં જ છે, ઓલા ખેતરમાં તો આપણે બતાવ્યો હતો, એમાં બહુ વાંધો નહોતો. આ એક ખેતરમાં છે, કેમ કે આ કાંકરાવાળું પડું છે ને એટલે આમાં પાણી થોડુંક વધારે લઈ લઈએ ને એટલે હુકારાનો પ્રશ્ન થાય ને આમાં બહુ જોઈએ એવી જમાવટ નથી આવી. અવાર તાકાત ઘટી ગઈ છે ભાઈ જમીનની હવે. તો આને તાકાત દેવા માટે આપણે ભાઈ કરવું જોઈએ, ઉનાળા ખાતર બાતર જોરદાર નાખવું જોઈએ, ધૂળ બૂળ ભરવી જોઈએ. એ બધું ભાઈ આગળની વાતો છે, આગળ આગળ વિડીયોમાં બતાવશું. અત્યારે ભાઈ આવું બધું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ હુકારાનું હું ભાઈ કંઈક કરી લે, હાલો ને બીજું હું તમે આ કરી દો. પાણી ભાઈ હાલે છે. અને ભાઈ હું અહીં હે ને લીમડાની સાંયે બેઠો બેઠો વિચાર કરતો હતો કે આપણે આ કલોંજી વાવી છે તે આપણી પેઢી ઉઠી જશે કે પછી કંઈ પૈસા પૈસા વધીએ આમાં, કેમ કે યાર હુકારો એવો આવી ગયો છે અને બહુ જોઈએ એવી જ આમાં છે નહીં. જો કે બીજા ખેતરમાં તો વાંધો નથી અને બહુ હુકારોય નથી ત્યાં. તો અહીંયા આપણે જોતા એમ થાય ત્યાં બેઠા બેઠા આપણે વિચાર આવતો હતો નાકા વારતા વારતા કે લગભગ પેઢી ઉઠી જવી જોઈએ, આમાં પૈસા બનીએ નહીં આજુ ખેરે. આજુ ખેરે ભાઈ આપણે આ કારું જીરું વાવ્યું, પાછું કે હરખું જીરું વાવ્યું. હરખું એટલે જે આપણે શાક જીરું કહેવાય એ વાવ્યું. એટલે જો એમાં પૈસા બની જાય તો, કેમ કે પૈસા બનાવવા જરૂરી છે ભાઈ અત્યારે. પૈસા બનાવ્યા વગર કંઈ થતું નથી. બાકી તો ડૂસો બૂસો વેચ નાખીને થોડા ઘણા થઈ જાય ભલે, અને હલરે વેચ નાખી થાય. હલર ભાઈ બીજા ભાઈનું છે એટલે કેમ વેચવું આપણે? એટલે એવું બધું છે કામકાજ અત્યારે તો. અને ભાઈ તમે બધા હજી સપોર્ટ કંઈ કરતા નથી, તમે થોડો ઘણો સપોર્ટ કરો ને યાર, જો આમાં કંઈક ભેગું થઈ જાય આપણું તો વાંધો ના આવે. બાકી કારા જીરાની રાજકીય આપણે છે ને પેઢી લગભગ ઉપાડી જ લીધી છે, ઉઠી જ જાય પેઢી મને એવું લાગે છે આમાં. બાકી ભાઈ તમે બધા સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે કારા જીરા ને ધોરા જીરા ને એવું બધું કરતા રહેવું. અને બાકી ભાઈ પાઈ દીધું છે લગભગ થોડું ઘણું રહ્યું, પી જાય. આપણે ભાઈ મહેનત તો બહુ કરી પણ લગભગ કારું જીરું નહીં થાય એવું દેખાય મને. હાલો બીજું હું તમે સપોર્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ભાઈ નવા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી દેજો સારા માલી. કમેન્ટ ખાસ કરી દેજો ભાઈ આ જીરું થાય કે નહીં થાય. તો મળી ભાઈ કાલે નવા વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.